આણંદ જિલ્લાના પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજનાના લાભાર્થીઓ 31 ડિસેમ્બર સુધીમાં પોતાની ગેસ એજન્સી ખાતે ફ્રી રિફિલિંગ કરાવી શકશે. સમાચાર વિગતે જોઈએ, આજરોજ 7 ડિસેમ્બર સાંજે 4 કલાકે આણંદ માહિતી વિભાગ દ્વારા આપવામાં આવેલ અખબારી યાદી પ્રમાણે પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના તથા રાજ્ય પીએનજી એલપીજી સહાય યોજના હેઠળ ઓક્ટોબરથી ડિસેમ્બર 2024ના ક્વાર્ટર દરમિયાન પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજનાના લાભાર્થીઓએ ફ્રી રિફિલિંગ કરાવેલ ના હોય તેવા લાભાર્થીઓ 31મી ડિસેમ્બર સુધી પોતાની ગેસ એજન્સી ખાતેથી ગેસ બોટલ ફ્રી રિફિલિંગ કરાવી યોજનાનો લાભ લેવા જિલ્લા વહીવટી તંત્ર દ્વારા અનુરોધ કરવામાં આવ્યો છે. આ યોજના હેઠળ લાભાર્થીઓના ખાતામાં ભારત સરકારની સબસિડીની રકમ બાદ કર્યા પછી બાકી રહેલા એલપીજી સિલિન્ડર રિફિલિંગની કિંમત જેટલી સબસિડીની રકમ રાજ્ય સરકાર દ્વારા ઓઇલ માર્કેટિંગ કંપની મારફત લાભાર્થીઓના બેંક ખાતામાં ડીબીટી મારફતે જમા કરવામાં રહેશે. આણંદ જિલ્લાના પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજનાના લાભાર્થીઓએ ઓક્ટોબરથી ડિસેમ્બર 2024 ક્વાર્ટરમાં આ યોજનાનો લાભ લેવા સારું જિલ્લા વહીવટી તંત્ર દ્વારા અનુરોધ કરવામાં આવ્યો છે.